મુસ્લિમ સમુદાયના પવિત્ર તહેવાર મહોરમના અવસરે surat શહેરમાં ભાગલ ચાર રસ્તા ખાતે યોજાયેલી તાજિયાની જુલુસ દરમિયાન કોમી એકતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ જોવા મળ્યું હતું. શહેરના વિવિધ વર્ગોના આગેવાનો અને મહાનુભાવોએ તાજિયાની આ શોભાયાત્રામાં હાજરી આપી અને શાંતિપૂર્ણ સમરસતાનો સંદેશ આપ્યો હતો. મુસ્લિમ સમુદાયના પવિત્ર તહેવાર મહોરમના અવસરે surat શહેરમાં ભાગલ ચાર રસ્તા ખાતે યોજાયેલી તાજિયા જુલુસ દરમિયાન કોમી એકતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ જોવા મળ્યું હતું. શહેરના વિવિધ વર્ગોના આગેવાનો અને મહાનુભાવોએ તાજિયાની આ શોભાયાત્રામાં હાજરી આપી અને શાંતિપૂર્ણ સમરસતાનો સંદેશ આપ્યો હતો. આ પ્રસંગે surat શહેરના સાંસદ શ્રી CR Patil, પૂર્વ મેયર કબીર પીરઝાદા, ભાજપા surat શહેરના પ્રમુખ પરેશ પટેલ, હાલના મેયર દક્ષેશ મેવાણી, ધારાસભ્ય અરવિંદ રાણા તેમજ પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિત તાજિયા કમિટીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. તાજિયા કમિટી તરફથી મહાનુભાવોના હસ્તે શ્રેષ્ઠ આકૃતિ ધરાવતા તાજિયાઓને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને ભાઈચારા ભર્યો રહ્યો હતો. આવી ઘટનાઓ કોમી સહઅસ્તિત્વ અને વિશ્વાસના બળને વધુ મજબૂત બનાવે છે.
પહેલા વાત તો આજે જ આનંદની વાત એ છે કે CR Patil સાહેબને ત્યાં એમનો પૌત્ર આજે જ એનો જન્મ થયો છે, એમને અભિનંદન આપીએ. भाई, कितना अच्छा दिन मिला है उनको, तो दुआ करिए उनका तंदुरुस्ती होवे और माँ और उनकी फैमिली खूब खुश रहे। आज हमारी ऐसे अच्छे दिन के दिन हमारी दुआएं और वो बच्चा खूब उसकी उम्र दराज हो। આ આજે વધારે કહેવું નથી, એમને બી જવું છે અને વરસાદ ખૂબ પડ્યો છે એટલે બે જ જણા બોલવાના છે. પણ surat શહેરની તાસીર છે, surat શહેરની કોમી એકતા એ આખા દેશમાં વખણાય છે. અને જ્યારે જ્યારે આવા ફંક્શનો થાય છે, પછી એ ગણપતિનો વિસર્જન હોય કે એ તાજિયાનો વિસર્જન હોય કે એ ઈદે મિલાદ હોય, આપણે હંમેશા ખભે ખભા મિલાવીને કામ કર્યું છે. ત્યાં સુધી કે ગયા વખતે પાટીલ સાહેબ ઈદે મિલાદ અને ગણપતિ સાથે આવી ગયા અને એક જ વખત બધું થયું, તો અમારા સમાજે બહાર આવીને કહ્યું કે આપણે એક દિવસ બીજે દિવસે આપણે મોરચો કાઢીએ અને કોમી એકતાનો માહોલ આપણો બની ગયો. અને આજે પણ તમે આવ્યા છો, જ્યાં જ્યાં ગણપતિનો પ્રોબ્લેમ હતો સૌથી વધારે લિંબાયતમાં, એ 10:30 વાગ્યામાં હવે એમણે CR Patil સાહેબના વચમાં પડવાથી એ રૂટ પણ સાફ થઈ ગયો, અત્યારે કોઈ તકલીફ નથી. અમારા મહારાજ સાહેબ અહીંયા નથી, ગણેશ ઉત્સવ સમિતિના ચેરમેન, પણ એ બધા મળીને ખભે ખભા મિલાવીને કામ કરીએ છીએ. કોરોનામાં પણ મેં CR Patil સાહેબને કહ્યું કે કોરોનાનો આપણે એમાં એક સિમ્બોલિક કામ કરવું છે, તો એમણે સલાબતપુરામાં આવીને એ તાજિયા વિસર્જનમાં હાજર રહ્યા, ગણપતિમાં હાજર રહ્યા, આપણી વચ્ચે હાજર રહે છે. આજે કોમી એકતા માટે, surat શહેરની એકતા માટે અમારા માટે ગૌરવનો પ્રશ્ન છે, શહેર માટે અને તમામ સમાજ માટે, હિન્દુ મુસ્લિમ સમાજ માટે કે બધા મોભીઓ, આગેવાનો અહીંયા હાજર રહ્યા છે. હું એમના સૌનું સ્વાગત કરું છું અને આજના દિવસે આપણો કાર્યક્રમ આગળ વધારવા માટે હું સીધો સીધો 1-2 મિનિટ માટે ગેહલોત સાહેબને વિનંતી કરીશ.
હમણાં જ કદીરભાઈએ કહ્યું કે જ્યારે ગણપતિ અને તાજિયા બે સાથે આવ્યા અથવા ઈદે મિલાદનો જુલુસ જ્યારે કાઢવાનો હતો ત્યારે સાથે બેસીને દિવસ પણ આગળ પાછળ કર્યો એવો આખા દેશમાં પહેલો બનાવ surat શહેરની અંદર બન્યો હતો. અને આજે લગભગ 93-94ની વાત છે. છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાની સ્થાપના એ અમારે સારા દરવાજા કરવાની હતી. પોલિટિકલ કારણોસર અમારી પાસેથી જગ્યા એ વખતે લઈ લેવામાં આવી અને ત્યારે કદીરભાઈ મેયર હતા અને મેં એમને વાત કરી તો એ જગ્યા અમને તરત પાછી મળી. અને જ્યારે સ્થાપના કરવાની હતી છત્રપતિ શિવાજી મહારાજના રાજ્યાભિષેકના દિવસે, અને તે જ દિવસે તાજિયા પણ હતા. પોલીસ કમિશનર શ્રી ત્યારના જે હતા એમણે કહ્યું કે એક જ દિવસે બંનેને કોઈ હાલતમાં રેલી નહીં કરવા દઈએ. અમે એમને સાથે મળીને સમજાવ્યા કે જે લિંબાયતમાંથી તાજિયા નીકળી જાય ત્યાર પછી અમારા શિવાજી સ્મારક સમિતિના આગેવાનો આવશે, શહેરમાંથી અલગ અલગ જગ્યાએથી આવશે અને કોઈ પણ જગ્યાએ અનિચ્છનીય બનાવ ન બને એની કાળજી રાખવામાં આવશે. એ પણ આખા દેશમાં તાજિયા અને છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાની સ્થાપના અને એમાં પણ 1 લાખ લોકો હાજર હતા, તો છતાં શહેરમાં કાંકરી ચાળો પણ થયો નથી અને ખૂબ સરળતાથી એ કામ પૂરું થયું હતું. આવા અનેક કોમી એકતાના ઉદાહરણો આ surat શહેરે દેખાડ્યા છે. surat શહેરે આવા દ્રષ્ટાંત અનેક જગ્યાએ આપ્યા છે અને એટલા જ માટે surat શહેરની પ્રગતિ એ જે કોમી એકતાનું વાતાવરણ છે એના કારણે આપણને જણાઈ પણ આવે છે. હું ફરીથી આજના દિવસે તાજિયા કમિટી જે કોમી એકતા દ્વારા જે પ્રયત્ન કરે છે અને જે સફળતા પ્રાપ્ત થઈ છે એના માટે સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. surat શહેરનું આ વાતાવરણ કાયમ જળવાઈ રહે. પોલીસ તો કાયદો અને વ્યવસ્થા જાળવવાની એમની જવાબદારી છે, એ તો જો સીધી રીતે ન માને તો દંડો પણ ચલાવશે, પરંતુ એવી જરૂર ન પડે, એમને સપોર્ટિવ રહીએ કે આપણા બચાવ માટે છે, આપણા માટે છે, એ જો આપણે ધ્યાનમાં રાખીશું તો આપણી રક્ષા માટે કામ કરનારી પોલીસને પણ આપણે વધારે અનુકૂળતાથી એ આપણી રક્ષા કરી શકશે. આવો આપણે સાથે મળીને જે કોમી એકતાનું વાતાવરણ surat શહેરમાં નિર્માણ થયું છે અને વધુ મજબૂત બનાવીને દેશમાં ઉદાહરણ પૂરું પાડીએ એ જ અપેક્ષા સાથે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન સાથે મારી વાતને હું પૂરી કરું છું. ધન્યવાદ.
Bureau report, Janadesh news, Surat.